મારું નામ સુરેશભાઈ પટેલ છે. હું ઇફકોમાં ઓડિટ ડિપાર્ટમેન્ટમાં મેનેજર પદ ઉપર છું અને આજે અમે ભરતપુર ગામમાં ટીમ સાથે, ડ્રોન ટીમ સાથે અહીંયા તુવેરમાં છંટકાવ કરવા માટે આવ્યા છીએ અને આ છંટકાવથી ખેડૂતોને ખૂબ જ સમયનો ફાયદો થાય છે. પાંચ મિનિટમાં છાંટી અને ખેડૂત આ બીજું કામ કરી શકે છે. તેમજ આમાં મજૂરી બિલકુલ સો સો રૂપિયા વીઘે લે છે ડ્રોનવાળા ભાઈ અને એનાથી એમને ઘણો ફાયદો થાય છે. પ્લસ અમારી જે ઇફકોની નવી ટેકનોલોજી આવી, IFFCO nano D A P, nano urea, એના ઉપયોગથી ખેડૂતોને પંદરથી બાર ટકા, બારથી પંદર ટકાનો રાઈઝ મળે છે અને લગભગ દેત્રોજ તાલુકા અને આ માંડલ તાલુકામાં લગભગ બાવન ત્રેપન ગામમાં હવે કોઈ એવો ખેડૂત નથી જે જે કે નાના, મતલબ આ નવી ટેકનોલોજીનો ઉપયોગ ના કરતો હોય. એટલે હવે ગામડે ગામડે આ અભિપ્રાય ચાલુ થઈ ગયો છે કે ડ્રોનથી છંટકાવ કરાવે છે લોકો અને ખેડૂત એના માટે ખૂબ જ ખુશ છે. અને અમે ઇફકો તરફથી ખેડૂતોને વિકાસ એ જ અમારો વિકાસ, એ અમારો ધ્યેય પૂરો કરી રહ્યા છે.
મારું નામ રેણુકા પટેલ છે. હું માંડલ તાલુકાના ભરતપુર ગામથી વાત કરી રહી છું. આજે હું તમને મારા જે જમીન દસ વીઘાના પાકમાં મેં ખેતીવાડી કરી છે, જે તુવેર વાઈ છે, તેના વિશે વાત કરી રહી છું. તેમાં મેં તુવેરમાં પટ આપેલો છે, જે યુરિયા યુરિયા ખાતર જેનો પટ આપેલો છે, તે તમે લોકો જોઈ રહ્યા છો. અત્યારે આટલી તુવેરો થઈ છે અને વત્તા દવાનો બી છંટકાવ કર્યો છે, જે ડ્રોનથી આપણે એનો છંટકાવ કર્યો કે જે ઓછા સમયમાં અને સારું કામ મળે છે. Okay, thank.
પેલી બાજુ ખોણે જા, પેલી બાજુ ખોણે થવું.
તો ડ્રોન દશાભાઈનો ફોન આવ્યો તો આવે, તમારો ફોન આવ્યો તો આવું. હમ સરપંચનો ફોન આવ્યો તો ના આવે.